તેરથી સત્તર જૂન વરસાદને લઈને મોટી આગાહી, વાવણી લાયક વરસાદ, આદ્રા નક્ષત્ર ક્યારે બેસશે? મિત્રો, આજના વિડીયોમાં તમામ પોઈન્ટ આપણે કવર કરશું, જેની અંદર મેપ સાથે આદ્રા નક્ષત્ર કઈ તારીખે બેસી રહ્યું છે, તેમજ ચોમાસું ક્યાં પહોંચ્યું અને ભારતીય હવામાન વિભાગ તેમજ ગુજરાત હવામાન વિભાગ ખાસ કરીને કઈ કઈ જિલ્લામાં વરસાદને લઈને આગાહી આપેલી છે. અને છેલ્લે મિત્રો, આજે અંબાલાલ પટેલે ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી કરી છે અને જેની અંદર વાવણી ક્યારે થશે તેને લઈને પણ મોટી વાત કરી છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. ખાસ કરીને આપણે તેર જૂનથી લઈને સત્તર જૂન સુધી, એટલે કે તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર ને અઢાર જૂન સુધી કેવી વરસાદને લઈને આગાહી છે, વાવણી લાયક વરસાદ ક્યારે થશે, આદ્રા નક્ષત્ર ક્યારે બેસી રહ્યું છે અને ચોમાસાને લઈને શું મોટી અપડેટ છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચાર, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એને હજુ સુધી મિત્રો તમે ફોલો ન કર્યો તો જરૂરથી ફોલો કરજો. ત્યાં સરસ સરસ માહિતી વરસાદને લઈને મિત્રો વિડીયો અને ઇમેજ મૂકવામાં આવે છે. તો ખાસ કરીને જોઈએ સૌથી પહેલાં આદ્રા નક્ષત્ર. તો સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ શુદ્ધ જેઠ સુદ ચૌદશને શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ થશે. સૂર્યના રાત્રે બાર વાગ્યાને અઢાર મિનિટે આ નક્ષત્રમાં પેસશે અને આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. મિત્રો, આમ તો જોવા જઈએ તો ચોમાસાનું પ્રથમ નક્ષત્ર છે એ આદ્રા નક્ષત્ર. દર વર્ષે આદ્રા નક્ષત્રની અંદર વાવણી થતી હોય છે અને મોર તેનું વાહન છે અને મોરને વરસાદ ગમે છે, એટલે કે સારા વાહન સાથે, શુભ વાહન સાથે મિત્રો આદ્રા નક્ષત્રની અંદર મિત્રો ખાસ કરીને પ્રવેશ થઈ રહ્યો છે એકવીસ જૂનથી મિત્રો. તો ખાસ કરીને જોવા જઈએ તો ખૂબ જ સારા સંકેત મળી રહ્યા છે. સારામાં સારી આદ્રા નક્ષત્રની અંદર મિત્રો વાવણી થશે. ત્યારબાદ વાત કરીએ કે બાર જૂને ચોમાસું ક્યાં પહોંચ્યું હતું, તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો બા અગિયાર તારીખે મિત્રો સુરતની અંદર મિત્રો ચોમાસાએ, એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસાએ મિત્રો પ્રવેશ કર્યો હતો. ત્યારબાદ હવે મિત્રો ચોમાસું આગળ વધે તેવી કોઈ શક્યતા નથી, એટલે કે અહીંયા અટકી જશે. હવે મિત્રો આ બાજુનો છેડો છે એ મિત્રો ખાસ કરીને આગળ વધશે, એટલે જ્યાં સુધી જ્યાં સુધી આ બાજુનો છેડો આગળ નહીં વધે ત્યાં સુધી મિત્રો ગુજરાતની અંદર ચોમાસાનો વરસાદ નહીં થાય. શા માટે નહીં વધે એની પણ મિત્રો આપણે વિગતવાર ચર્ચા કરશું. તેમજ મિત્રો અહીંયા તેર તારીખ અને ચૌદ તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર મિત્રો તેર તારીખે ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે, પરંતુ ચૌદ તારીખનો મેપ જોઈશો ચૌદ તારીખે નથી, કારણ કે હવે જે સિસ્ટમ છે એ પૂર્વના રાજ્યો તરફ જતી રહી છે. અહીં તમે જોઈ શકો છો પૂર્વના રાજ્યોની અંદર ખાસ કરીને ભારે વરસાદ છે. અહીં તમે જોઈ શકો છો પૂર્વના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ખાસ કરીને મોટી વરસાદને લઈને આગાહી છે. જ્યારે ગુજરાતની અંદર અહીંયા તમે સોળ તારીખ સુધી જોઈ શકો છો કોઈ વરસાદને લઈને મોટી આગાહી નથી, અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો. તેમજ મિત્રો આ પશ્ચિમ તરફ પૂર્વ બાજુનો જે ઉત્તર પ્રદેશ છે, બિહાર છે, ઓડિશા છે, ઝારખંડ છે, ઉત્તર પ્રદેશનો ખાસ કરીને પૂર્વ તરફનો છેડો છે, તો આ વિસ્તારોમાં અમે ધીમે ધીમે ચોમાસું આગળ વધશે. ગુજરાત હવામાન વિભાગ શું કહે છે તેની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો તેર તારીખનો મેપ અને તેર તારીખના મેપની અંદર દક્ષિણ ગુજરાતમાં ચોમાસું બેસી ગયું છે, એટલે ત્યાં મિત્રો વરસાદ સતત ચાલુ રહેશે. આ બાજુ મિત્રો ભાવનગર, અમરેલી, અમદાવાદ આ જિલ્લાની અંદર વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલી આ બે જિલ્લામાં તો મિત્રો સતત હવે વરસાદ ચાલુ રહેશે. ક્યાંક ને ક્યાંક મિત્રો એકાદું ઝાપટું, બે ઝાપટા મિત્રો ખાસ કરીને ક્યાંક આદરનો વરસાદ છે મિત્રો પડતો રહેશે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં હવે મિત્રો પચીસ ટકા જેવા ભાગોની અંદર એટલે કે ક્યાંક ક્યાંક વરસાદ થતો રહેશે. ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. આ સિવાય ચૌદ તારીખનો મેપ પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર આ ભાવનગર, અમરેલી બે ગણિત લેવાના, ક્યાંક ને ક્યાંક મિત્રો એકાદું મિત્રો આદરનો વરસાદ બે ત્રણ ગામ અથવા પાંચ ગામ, દસ ગામની અંદર મિત્રો કવર કરતું એકાદી સિસ્ટમ બની શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર સતત વરસાદ ચાલુ રહેશે. આ સિવાય પંદર તારીખનો મેપ પણ જોઈ શકો છો, કોઈ મોટી વરસાદને લઈને આગાહી નથી. સોળ તારીખનો મેપ જોઈ શકો છો, ખૂબ જ વરસાદની ઘટ પડી છે. આ સિવાય સત્તર તારીખનો મેપ જોઈ શકો છો, ત્યારે પણ વરસાદની ઘટ પડી છે. અઢાર તારીખનો મેપ જોઈ શકો છો, તેની અંદર પણ વરસાદને લઈને ખૂબ ઘટ પડી છે. એટલે કે હવે કોઈ મોટી સિસ્ટમ ન હોવાને કારણે અને ખાસ કરીને પૂર્વ છેડા તરફ જે પૂર્વના રાજ્યો છે આ રાજ્યોની અંદર મિત્રો વરસાદ થવાને કારણે મિત્રો ગુજરાતની અંદર ચોમાસાની જે ધરી છે, લીટી છે એ પણ નહીં આગળ વધે અને ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક વરસાદ પણ નહીં થાય. પરંતુ અંબાલાલ પટેલે આજે મોટો ધડાકો કરી દીધો છે. આદ્રા નક્ષત્રમાં ગુજરાતમાં સારો વરસાદ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોમાસાને લઈને આગાહી કરી છે. આગાહી મુજબ આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થશે. ખાસ કરીને ઓગણીસ થી એકવીસ જૂન વચ્ચે મહારાષ્ટ્રમાં ભારે વરસાદ છે. આથી સત્તરથી ઓગણીસ જૂન વચ્ચે ગુજરાતમાં ધીમે ધીમે વરસાદ થશે, જેમાં બાવીસથી પચીસ જૂન વચ્ચે આદ્રા નક્ષત્રમાં સારા વરસાદની સંકેતના છે. એટલે કે જે આપણે મેપ જોયો તે અઢાર તારીખ સુધીના હતા, પરંતુ બાવીસથી લઈને પચીસ જૂન સુધી આદ્રા નક્ષત્રમાં સારો વરસાદ થાય છે. અને આપણે વાત કરી શરૂઆતમાં કે આદ્રા નક્ષત્ર એકવીસ તારીખે મોડી રાત્રિએ બેસે છે, એટલે આમ તો બાવીસ તારીખ પણ મિત્રો ગણી શકાય. જુલાઈ મહિનાની અંદર પાંચથી આઠ જુલાઈ વચ્ચે ભારે વરસાદની આગાહી છે. આ સિવાય અગિયારથી તેર જુલાઈ વચ્ચે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભાગોમાં વરસાદ વરસી શકે છે તેવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલ હંમેશા મિત્રો ખાસ કરીને ખૂબ લાંબી આગાહી કરતા હોય છે, જેથી વધતા વધતા પ્રમાણની અંદર મિત્રો તેની આગાહી છે એ ક્યારેક મિત્રો ખોટ, બાકી નેવું ટકા તેમની આગાહી છે ખૂબ જ સરસ હોય છે અને સાચી હોય છે. હું હંમેશા અંબાલાલ પટેલને જ ફોલો કરું છું. તો એની આગાહી પ્રમાણે બાવીસથી પચીસ તારીખે સારો વરસાદ, તેમજ જુલાઈ મહિનામાં પણ સારો વરસાદ, તેમજ ખાસ કરીને અગિયારથી તેર જુલાઈ પણ સારો વરસાદ પડે તેવી સંભાવના હાલ મિત્રો રહેલી છે. તો ખાસ કરીને તેરથી સત્તર જૂન વરસાદને લઈને જે આગાહી હતી, મોટી આગાહી, તે મિત્રો ખાસ કરીને મહારાષ્ટ્રમાં અને પૂર્વના રાજ્યોની અંદર છે. વાવણી લાયક વરસાદ માટે આદ્રા નક્ષત્રની રાહ જોવી પડશે, એટલે કે બાવીસ તારીખ પછી જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર વરસાદ પડી શકે છે અને આદ્રા નક્ષત્ર એકવીસ તારીખથી બેસશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.